મિત્રો, આપણે વાવણીની જો તૈયારી કરી લીધી છે અને હવે દાણામાં દવા ભેરવવી છે. આપણે આ સિજન્ટાનું કઈ છે વાઇબ્રન્સ ઇન્ટેગ્રેટ, તો આપણે આ વાપરવાની શરૂઆત કરી દીધી છે. એક ભાઈની કોમેન્ટ હતી કે ભાઈ, તમે ઇમિડાક્લોરપ્રિડ અને જે હેક્ઝાકોનાઝોલ કહેતા હતા ને તમે આ લઈ આવ્યા. ભાઈ, ડેમો કરું હું, આનો ડેમો કરી અને ઉનો ડેમો કરી, કેમાં રિઝલ્ટ સારું મળે. આનું થોડાક દિવસ પહેલાં રિઝલ્ટ કર્યું હતું, ઓલો ભાઈ ડેમો આપણે જોયો તો એમાં રિઝલ્ટ સારું લઈ ગયું એ બે કરતાં આનું, એટલે આ લઈ આવ્યા છે. અને કોમેન્ટ એક ભાઈને એમ હતી કે તમને શું ભાવમાં મળી છે? ભાઈ, અમને પોણો લીટર છે ને 6000માં આવી છે. અમારે થોડાક ભાવ વધારે રહે, કેમ કે આગળ જે છે ટ્રાન્સપોર્ટિંગનો ચાર્જ લાગતો હોય એટલે એ થોડાક વધારે રહેતા હોય 50-100 રૂપિયા. એટલે એ કે મૂંઝાવાનું નહીં, એગ્રોવાર ભાવ અલગ અલગ હોય. અને હવે જો દાણાને એવા બધા એકઠા કરે છે, ત્યાં આવું અહીંયા પણ આ પગલે, અને હું થોડુંક નાખી લઉં, કેમ કે 15 મણ દાણા છે તો 450 ગ્રામ નાખવાની છે. એક પેકેટ અહીંયા પડ્યું છે ને એક પેકેટ મારા હાથમાં છે. તો 15 મણ દાણા છે એની અંદર 450 ગ્રામ નાખવાની છે. અને 15 મણ દાણામાં લગભગ એક મણમાં અમે 500થી 700 મિલી એ પાણી લઈએ. એ હિસાબે તમારે પણ પાણી લેવાનું છે. બાકી તો બધાને આ ભેળવવાની રીત જુદી જુદી હોય, તો તમે તમારા હિસાબથી પાણી લેજો. પણ 25થી 30 ml 20 મણ દાણામાં અને સોયાબીન, મગ એમાં બધાયમાં હાલશે. તો હાલો આપણે એની શરૂઆત કરીને જો દાણા અમારા 54 નંબરના જરાક બતાવે દવા તમને. અંદરથી જો આવી લાલ પ્રકારની દવા નીકળશે અને જાડો રગડો હોય છે. તમારે તમારી રીતે થોડુંક ડબલાને આડાઅવળું કરી અને પછી નાખવાની છે. અને હાલો હવે તમે થોડીક વાર પછી મળ્યા, અમે આમાં પાણી બધું તૈયાર કરી. મિત્રો, આ રીતના જો કંઈક દવાનો પટ મારવાનો દાણામાં હાલે છે અને થોડા સામે મારી દીધેલા છે, જો એ તમને બતાવે. ને અમે આ રીતનું તરફારમાં નાખી અને ધબધબાટી બોલાવી. જો
મહેનત કરવી પડે.
જો અમારે માયાભાઈ ને બાપા એ મહેનત કરે, હું પંપ ચડાવી નાખું. માયાભાઈ માલધારી અમારા પાર્ટનર છે. 2થી 3 વખત આવે ત્યાં આસી આસી પ્રોસેસ કરવી પડે છે. અને આ રીતનું કામકાજ અમારું હાલે છે. રાજકીભાઈ આવ્યા છે, એ તો કમ્પ્લીટ કરીએ.
હથિયાર મારા હાથમાં આવી ગઈ એટલે વાંદરાના હાથમાં તલવાર આવી ગઈ, ચશ્માનું કાચ નીકળી જાય, તડકો એટલે પહેરવા પડે. ને હવે મમ્મી પૂરે અહીંયા હાથીઓ.
મમ્મી નથી પૂરતી, મમ્મી જીગા લીપી દે.
આ ઈ ને ઉરી બેન અહીંયા ઊભી ગયા હે. ગર હે, વાવણિયા હે, પછી આ શું હે?
મીઠું.
હા, મીઠું હે, મગ હે, પછી આ બીજું કપાસિયા હે, હા, હોપારી હે.
ગણેશ પરમેશ્વરનું નામ લેવાનું છે.
હવ.
અમારા ભાઈ તો ચશ્મા પહેરી અને મંડાણા, એને થોડુંક તડક્યાથી તકલીફ થાય.
વાવણી થઈ હતી, ભણવાય ના ગયો, ભણવાની નિશાળ ખુલી ગઈ કે મારે આજ વાવણી કરવી.
વાવણી કરવી તો ભણવા નહીં ગયા. સાહેબે કહેતા હે કે આ શું કરે.
સાહેબ થોડું છે, ખેડૂત તો આપણે.
ફાઇનલી આવી ગયા ખેતરી. જો તમે વાડી, એરોપ્લેનનો જેમ એરપોર્ટનો જે રનવે હોય એવો લાંબો ચાહ છે. અને બાકી તમને ડ્રોનના સીનામાં બતાવ્યું. અને આ રહ્યો અમારો જો પાર્ટનર છે આ નગલો. નગલો મારે નગલા નાકણી જવું છે વાવવાની ઉથલ મેળવવાની. માયાભાઈ જો અહીંયા બિયારણની બધો માપ સાઈડ કાઢે છે કે કેટલું ખમાય એ. અને હવે ફાઇનલી એમ હાલતું કર્યું ને ત્યાં તમને બતાવ્યું. છકેડા જોવો હોય તો જોઈ લો કેટલા નંબરના છે, લગભગ 3 ના છે. હવે જોજો, ઊંધો નથી થતો ને.
મિત્રો, કેવો લાગ્યો વિડીયો? વિડીયો જોઈને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. કંઈ પણ માહિતી જોતી હોય તો કમેન્ટ કરજો. આવજો બધાને, જય દ્વારકાધીશ.